મિત્રો, આપણે આ કબૂતરને બંગડી પહેરાવી છે. કમેન્ટ કરીને કીધું કેવું લાગ્યું. બંગડી ઉડવા લાગી ગયા છે, જોઈ શકો છો. તો અહીં આપણા બંને કબૂતર ઉડે છે. તો મિત્રો, આપણે આ કબૂતરને બંગડી પહેરાવી છે સફેદ, જોઈ શકો જોઈ શકો મિત્રો. તો જો મિત્રો, આપણે કયા કબૂતરને જોડું નાખવાના તે કબૂતરને પકડીને આપણે જોડમાં નાખી દીધા છે. તો જો મિત્રો, અહીં બીજી જોડ નાખી છે આપણે કબૂતરની. તો અહીં ત્રીજી કબૂતરની જોડ નાખી છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા. હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અહીં છે મારા કબૂતર. તો જો મિત્રો, અહીં આપણા બધા કબૂતર સણ સણે છે અને અમુક અમુક બધા કબૂતર સણ સણીને બેઠા છે, જોઈ શકો. બાકી બીજા બધા કબૂતર નાય છે અહીંયા આપણે. જો અહીંયા મિત્રો, ફ્રેન્ડનું કબૂતર છે આપણી પાસે, એટલે આપણું જ છે આમ તો. બ્લેકમાં કબૂતર જોઈ શકો. બાકી બધા કબૂતર અહીંયા સણે છે, અમુક અમુક અહીં બેઠા છે. મિત્રો, આપણે આ કબૂતરને બંગડી પહેરાવી છે. કમેન્ટ કરીને કીધું કેવું લાગ્યું, બંગડી કેમ લાગે છે. તો મિત્રો, આ કબૂતરને આપણે બંગડી પહેરાવી છે અને અહીંયા કબૂતરને આપણે બંગડી પહેરાવવાની છે. સફેદ બંગડી છે, આને તો લાલ છે. જોઈ શકો, આને એક નંબર બંગડી પડે છે. તો ચાલો, હું તમને બીજી બંગડી લાવીને કબૂતરને પહેરાવીને દેખાડું. પછી બાકી મિત્રો, આજની વિડીયોમાં આપણે કબૂતરની જોડું કરવાની છે, એ પણ આપણે જોડુમાં નાખવાની છે. એક સાથે ચાર જોડું કરવાની છે આપણે. તો એ બધી જોડુમાં નાખવાની છે. જ્યાં જ્યાં કબૂતર છે ત્યાં નાખું જોડ, તમને દેખાડો આગલા વિડીયોમાં. વિડીયોમાં બને રહેજો. લાઈક લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો મિત્રો. તો આપણા કબૂતર બધા નાય છે. બાકી અહીંયા આપણો સેટઅપ. તો મિત્રો, આ કબૂતર આપણે જેને લેવા હતા ના પાછું હોઈ ગયું છે, એટલે પાછું લઈ આવ્યા આપણે. હા, અને માદી બંને આવી ગયા હતા, એટલે પાછું આપણે અહીંયા પાછું લઈ આવ્યા છીએ. તો આ નર જોઈ શકો. બાકી આપણા ફૂલ કબૂતર બધા મસ્તીમાં જ છે. તો ચાલો, બંગડી લઈ આવું પેલા, પછી તમને પહેરાવીને દેખાડું. તો જો મિત્રો, આપણે કબૂતરની બંગડી લઈને આવી ગયા છીએ. આ સફેદમાં બંગડી છે સાવ, જોઈ શકો, હાવ વ્હાઈટ બંગડી છે મિત્રો. તો આને મિત્રો આપણે લાલ કબૂતરને જ પહેરાવશું ગમે એકને. તો ચાલો, તમને કબૂતરને બંગડી પહેરાવીને પછી મળો આપણે જ્યાં કબૂતરને બંગડી પહેરાવી છીએ એમ. તો મિત્રો, જો મિત્રો, આપણે બે કબૂતર ઉડવા લાગી ગયા છે, જોઈ શકો છો. તો અહીં આપણા બંને કબૂતર ઉડે છે. જો બંને નર જ છે મિત્રો લાલમાં, જોઈ શકો આપણો મોજાગર લાલ નર.
જો તો મિત્રો, આપણે બે કબૂતર ઉડીને આવી ગયા છે, જોઈ શકો એક નસલ. સારા, આપણે બંગડી પહેરાવીને તમને કબૂતરને પાછા મળું. તો મિત્રો, આપણે આ કબૂતરને બંગડી પહેરાવી છે સફેદ, જોઈ શકો કબૂતર છે. જો સરળ નીચે મૂકીને દેખાડું તમને. તો મિત્રો, કે બંગડી લાગે છે. જો બંગડી બાકી મસ્ત લાગે છે એના પગમાં, લાલમાં સફેદ, જોઈ શકો. બાકી બધા કબૂતર આપણે નાય છે, મસ્તી કરે છે. તો સારા મિત્રો, આપણે જાય છે કબૂતરને જોડી નાખવાની છે. કબૂતરને બધાને પકડી લઈએ આપણે, જોડી નાખીને પછી તમને મળો મિત્રો. અહીં શેંગું દાણા છે આપણા કબૂતરને પણ શેંગું દાણા પણ દઈએ છીએ. ચાલો, એ પણ તમને દેખાડું. તો ઝઘડે શેંગું દાણા માટે કબૂતર આપણે બધા પાગલ થઈ જાય ખાવા માટે. હાલ હાલ હાલ, જોઈ શકો. હાલ, જો મિત્રો, બધા ઘડીકમાં ટોળું પછી ઝઘડે હાથમાં પણ આવશે કબૂતર. હાલ હાલ, જોઈ શકો મિત્રો, થોડું ટ્રેનિંગ કરીને ગયેલા કબૂતર છે બધા ટ્રેનિંગ. તો જાઓ મિત્રો, આજે આપણે બધા કબૂતર અહીંયા ને આમ બધા આપણા કબૂતર ઉડો આવી ગયા છે, ઉડે છે મિત્રો. આપણે નીકળ્યા પછી તમને દેખાડું. જો મિત્રો, નીકળ્યા. તો અહીંયા ટોળું ઉડે છે આપણા કબૂતરનું. અડધા કબૂતર ઉડો આવી ગયેલા છે અને અડધા અહીંયા છે, જોઈ શકો. તો બધા અહીંયા છે. તો બધા કબૂતરને આપણે પૂરતી સાલોનો જોડવા માટે આપણે એક કબૂતર પકડાઈ ગયું છે, એની માટે આપણે નાખી દઈએ. બાકી બે ત્રણ કબૂતર પકડે, બીજા તો એ બધા બે આવી ગયા છે. તાણી આવે ઉડવાન તાણીએ બેસી જાય. હવેથી બપોર પછી આવશે કબૂતરને લઈ બધા. જો
તો જો મિત્રો, આપણે કયા કબૂતરને જોડું નાખવાના તે કબૂતરને પકડીને આપણે જોડમાં નાખી દીધા છે, જોઈ શકો તમે. તો બ્લેક કલરમાં માદી છે અને લાલમાં નર છે. તો એક જોડ છે, તો તમે આની આઈસ ચેક કરો બંનેની. તો અહીંયા પણ આ છે. તો મિત્રો, આપણે આ કબૂતરની એક જોડ નાખી છે. સો લાલ નર મોજાવાળામાં છે ને માદી એમ નામ છે. તો આ એક કબૂતરની જોડ કરી નાખી છે આપણે કરવા. એ બીજી જોડ મિત્રો. તો જો મિત્રો, અહીં બીજી જોડ નાખી છે આપણે કબૂતરની, જોઈ શકો. એમાં પણ લાલ માદી છે, આપણે જે આપણે બંગડી પહેરાવી એમ નર છે આ. આમાં મિત્રો કાળી માદી છે જંગલી કલરમાં, લાલમાં નર છે, જોઈ શકો. આવી કંઈક જોડ છે, આમાં પણ આવી જોડ લાગે છે. કમેન્ટ કરીને કહી દેજો કેવી જોડમાં લાગે છે એમ.
જો જો અહીં ત્રીજી કબૂતરની જોડ નાખી છે, જોઈ શકો છો. આ લાલમાં પણ નર છે ને બ્લેકમાં માદી છે, મોજાવાળા છે. જો જોઈ શકો, આવા કઈ કબૂતર છે. આપણે આવી જોડ નાખી છે. તો અહીં બધા બેઠા છે જોડવાળાથી. જોડ થઈ જાય પછી તમને કહું. આ કબૂતરની જોડ તો મિત્રો થોડી થોડી થઈ ગયેલી છે, જોઈ શકો.